જય ખોડિયારમાં, જય મેલડીમાં. Khodal Estate Rajkot માં તમારું સ્વાગત છે. અમારી ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઇબ જરૂર કરો. હરેક નવા નવા વિડીયા જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને નીચે આપેલું ઓલ ઘંટીનું બેલ દબાવી દો, જેથી નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. અમારી સાથે કાયમી માટે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, જય માતાજી.
હેલો મિત્ર, તમારા માટે એક નવો વિડીયો લઈને આવ્યો છું. સુંદર મજાનું બંગલો ટાઈપ પાર્કિંગવાળું ટેનામેન્ટ. વિડીયો પૂરો જોજો. વિડીયો ગમે તો વિડીયાને લાઇક કરજો. અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. બાજુમાં ઓલ ઘંટીનું બેલ છે, તેને ઓલ ક્લિક કરી ઓલ દબાવી દેજો, જેથી નવા વિડીયા મૂકીએ એટલે નોટિફિકેશન તમને મળતી રહે. અને ભાઈબંધ દોસ્તારના, તમારા સગા સંબંધીના ગ્રુપમાં અમારો વિડીયો ઝેર શેર કરજો, જેથી અમને મોટિવેશન મળે, તમારા માટે નવા નવા વિડીયા અમે લાવી શકીએ. જો આ પાર્કિંગવાળું ટેનામેન્ટ છે, કમ્પ્લીટ નવું બ્રાન્ડ હોય તેવું જ, ફૂલ લોકેશનવાળી જગ્યા. એડ્રેસ, કિંમત બધું વિડીયોમાં હું આપીશ, પૂરો વિડીયો જોજો. જો આ પાર્કિંગ, પાર્કિંગમાં ડેલો મૂકેલો છે. જો આ પાર્કિંગ મોટું વિશાળ, બે ગાડી ફોર વ્હીલ આરામથી રહી શકે તેવું મોટું વિશાળ પાર્કિંગ છે. ગેસ લાઇન છે, આરએમસી લાઇન છે અને પાણીનો બોર છે, બધી સુવિધા સાથે. જો આ મોટું પાર્કિંગ, પાર્કિંગની પાછળ દરવાજો ખોલતા નથી, કારણ કે અંદર એક બાપા થોડાક મજા નથી, એટલે એટલે અંદર એક મોટો રૂમ છે બાર બાય બારનો અને અંદર એટેચ બાથરૂમ છે અને પ્લસ અંદર પાછું વોચ એરિયા પણ છે. જો આ પાર્કિંગમાંથી ઉપર ચડીએ એટલે સુંદર મજાની ગ્રીલ લગાવેલી છે, લાદી ટાઇલ્સ બધી જગ્યાએ કમ્પ્લીટ, જોતા જ ગમી જાય તેવું ટેનામેન્ટ બંગલો ટાઈપ. અને સવા બારનું મોઢું છે અને એકાવનની ઊંડાઈ છે. સવા બારનું મોઢું છે, એકાવનની ઊંડાઈ છે, તોતેર વાર કે સાડા બોતેર તોતેર વાર જેવી જગ્યા છે. આ મેન ડોર છે. મેન ડોરમાંથી અંદર એન્ટ્રી કરો એટલે તમને કોઈ વસ્તુ ઘટે જ નહીં. જો પીઓપી કમ્પ્લીટ, લાઇટિંગ કમ્પ્લીટ, બધી વસ્તુ કમ્પ્લીટ, એકદમ બ્રાન્ડ ન્યૂ હોય તેવું જ ટેનામેન્ટ, સારું એવું સુંદર મજાનું બંગલો ટાઈપ ટેનામેન્ટ છે. ફૂલ હવા ઉજાસ, પાણીનો કોઈ પ્રોબ્લેમ નથી. આરએમસી લાઇન છે, ગેસની લાઇન છે અને આ છે મોટો વિશાળ હોલ. હોલમાં પણ સુંદર ડિઝાઇન આપેલી છે, એલિવેશન સારું છે, બહારથી જોતા ગમી જાય તેવું. અને આ સામેની સાઈડમાં તમે જુઓ છો ટીવી યુનિટ છે, તેમાં જે તે બધી વસ્તુ, ભગવાનની મૂર્તિઓ, ફૂલ, ઘણી વસ્તુ રાખેલી છે. વચ્ચે વચ ટીવી રાખેલી છે અને સુંદર મજાનું ટેનામેન્ટ છે. લાઇટિંગથી માંડીને પીઓપીથી માંડીને ફર્નિચર બધું કમ્પ્લીટ. જો આ હોલ, નીચે આપણે parking જોયું, ગેસ લાઇન જોઈ, આરએમસી પાણીનો દાર, મોટો મોટાકો અને આ હોલ છે. હોલમાં સુંદર મજાનું લાઇટિંગ, પીઓપી અને કમ્પ્લીટ. જુઓ તમે, તમને પૂરો હોલનો વ્યૂ બતાવી દઉં. અને દરવાજા પણ સાગના છે, સારી એવી ક્વોલિટીના, એટલે કોઈ પણ તમારે કોઈ ખર્ચ નથી. આ બંગલો ટાઈપ ટેનામેન્ટમાં કોઈ ખર્ચ નથી. સવા બારનું મોઢું છે, એકાવનની ઊંડાઈ છે, થ્રી બેડ હોલ કિચન, પાર્કિંગવાળું ટેનામેન્ટ, ટાઇટલ ક્લિયર છે, લોન થઈ શકે, ફૂલ ફર્નિચર, પીઓપી, લાદી બધું કમ્પ્લીટ સાથે આપવાનું છે. ફિક્સ ફર્નિચર છે તે બધું સાથે આપવાનું છે. જો પીઓપી તમને દેખાડી, ત્યાંથી આ હોલ છે, હોલથી આગળ હાલો એટલે જો આ એક તમને સીડીની નીચે પેજ મળે છે, ત્યાં તમે કોઈ ઝીણી મોટી વસ્તુ રાખી શકો. અને ત્યાંથી હોલથી તમે આગળ હાલો એટલે જો આ ડાઇનિંગ ટેબલ રાખવાની જગ્યા છે, ગેસ લાઇન તમને દેખાય છે. સુંદર મજાનું ટેનામેન્ટ છે. જો આ ડાઇનિંગ ટેબલ પછી આ સીધું કિચન આવે, કિચનમાં ગેસ લાઇન ફિટિંગ છે અને જે આ ટાપ નાખેલો છે તે પણ મોટો છે અને લાદી બધે કમ્પ્લીટ લગાવેલી છે. ફર્નિચર બધે જોતા પૂરતું કમ્પ્લીટ છે અને તે પણ સારી ક્વોલિટીનું અને વોટરપ્રૂફ ફર્નિચર છે, ક્યારે પણ કોઈ બગડવાનો પ્રોબ્લેમ નહીં. અને આ જે તમને સામે દેખાય છે તેમાં પણ ગમે એ વસ્તુ રાખી શકો, ખાના માંડીને બધું કમ્પ્લીટ. ફ્રીજ રાખવાની એક ફિક્સ જગ્યા છે. જુઓ, કાચ જેવું ફર્નિચર કમ્પ્લીટ. તમે એમ કહો જ નહીં કે આ ટેનામેન્ટ બરાબર નથી દેખાતું, સુંદર મજાનું. અને ત્યાંથી જરાક જ તમે આગળ હાલો એટલે જો આગળ નથી હાલવાનું, ત્યાં કિચનની સામે જ એકદમ જો આ સ્ટોરેજ રૂમ છે. કિચનની એક્ઝેક્ટ સામે સ્ટોરેજ રૂમ છે, ત્યાં તમે હરેક ડબલા, ડબલ્યુ, ગરવા અથવા કોઈ પણ દાણાદૂણી રાખી શકો તેવો મોટો સ્ટોરેજ રૂમ છે. આ કિચન છે, સુંદર મજાનું ફર્નિચર સાથે આપવાનું છે. જેટલું ફિક્સ ફર્નિચર હશે તે બધું સાથે આવશે. ટાઇટલ ક્લિયર છે, લોન થઈ શકે. અને જો આ પછી કિચન પછી આગળ હાલો એટલે આ વોચ એરિયા, જો આ વોચ એરિયાના સુંદર મજાનું ત્યાં વોશિંગ મશીન રાખેલું છે. ત્યાં પણ કલર કામથી માંડીને જ્યાં ફિલ્ટર લગાવેલું છે, કલર કામથી માંડીને કોઈ વસ્તુ કાંઈ ઘટતી નથી. ત્યાં સેફ્ટી ગ્રીલ પણ લગાવેલી છે.
એટલે હરેક જગ્યાએ જોતા પૂરતું જે જે લગાવવાનું છે તે લગાવી દીધેલું છે. એટલે આ ટેનામેન્ટ બંગલો ટાઈપ છે, ત્યાં કોઈ ઘટતું કાંઈ નથી. સુંદર મજાનું છે, ટાઇટલ ક્લિયર છે અને વળી વ્યાજબી ભાવમાં. અત્યારે હાલમાં તમે આવું ટેનામેન્ટ બનાવો એટલે મિનિમમ પાંત્રીસથી ચાલીસ લાખ રૂપિયા તો ખાલી બાંધકામ ને ફર્નિચરના જ જોઈ સાહેબ, પાર્કિંગવાળું બનાવવા માટે. એટલે અત્યારે વ્યાજબી ભાવમાં છે. જો વિડીયો ગમે તો લાઈક તો કરજો જ, કારણ કે લાઈક ફ્રી છે. અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો. અને નવા આવા વિડીયા જોવા માટે સાહેબ બાજુમાં જે ઓલ ઘંટીનું બેલ છે તેને દબાવી ઓલ ક્લિક કરી લેજો, જેથી ગમે ત્યારે અમે વિડીયો મૂકીએ એટલે પહેલી વખત તમને જોવા મળે. જો હાથ ધોવા માટેનું આ કુંડું છે અને ત્યાં એટેચ બાથરૂમ પણ હોલ પાસે આપેલા છે જનરલ, તેમાં પણ લાદી કમ્પ્લીટ લગાવેલી, ફુવારા લગાવેલા, નળ ફિટિંગ લગાવેલું, ગીઝર લગાવેલું, હરેક વસ્તુ કમ્પ્લીટ છે. તમારે આમાં એક ખીલ્લી પણ ખોડવાની નથી, ખાલી કપડાં વાસણ લઈને રહેવા આવો તેવું જ મકાન છે. ત્યાંથી કિચનમાંથી બહાર નીકળો એટલે સુંદર મજાનું સીડી છે, તેમાં સ્ટીલની ગ્રીલ લગાવેલી છે. જ્યાં ઉપર ચડીએ આપણે જોઈ તમને પૂરો વ્યૂ બતાવીશ. વિડીયો પૂરો જોજો, કારણ કે આજે તમે કટિંગ કરી કરી કરીને સાહેબ વિડીયો જોવો ને એમાં તમને ખબર ના રહીએ શું શું સુવિધા છે. જો સામે જે ડોર દેખાય ને ત્યાં એક મંદિર છે, પૂજા રૂમ આપણે કહીને પૂજા રૂમ, ત્યાં પૂજા રૂમ છે, મંદિર બનાવેલું છે, તેમાં પણ ડોરથી ફર્નિચર કમ્પ્લીટ કરેલું છે. અને જો આ આખે આખો પેજ, આ પેજ તમને જોવા મળે, કમ્પ્લીટ છે. જો આપણે નીચે પાર્કિંગ જોયું, એના પછી હોલ કિચન જોયું અને ઉપર આ માસ્ટર બેડરૂમ. ફર્નિચર તો જુઓ સાહેબ, લોકોએ દિલથી ફર્નિચર બનાવેલું છે પોતે રહેવા માટે જ. લાઇટિંગ પણ કમ્પ્લીટ છે, પીઓપી કમ્પ્લીટ છે, ફર્નિચર ફૂલ છે, ટેનામેન્ટ બંગલો ટાઈપ છે, પાર્કિંગવાળું અને બોતેર તોતેર વાર જેવી જગ્યા છે. સવા બારનું મોઢું, એકાવનની ઊંડાઈ. અને આ રૂમ છે ને સાહેબ બાર બાય બારનો છે, મોટો રૂમ છે, બાર બાય બારનો માપ સાઈઝ છે. ફર્નિચર સાથે આપવાનું છે, ફર્નિચર ફૂલ છે. જો કમ્પ્લીટ રૂમ, આ માસ્ટર બેડરૂમ બાર બાય બારનો છે. એટલે સારી વસ્તુ ગોતતા હોય તો અમારા વિડીયાને અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અમારા બસો ત્રણસો વિડીયા મૂકેલા છે, અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લ્યો એટલે તમને બધા વિડીયા જોવા મળે. અને આ માસ્ટર બેડરૂમમાં જો અહીંયા કમ્પ્લીટ કાચ છે, જેને કહેવાય અરીસો આપણે કહીને તૈયાર થવા માટેનો એ છે.
જો આ ફર્નિચર તમને પૂરેપૂરું બતાવી દઉં ઉપર છત સુધીનું. બાર બાય બારનો રૂમ છે, હવા ઉજાસ ફૂલ. ત્યાંથી થોડાક આગળ હાલો એટલે રૂમમાં રૂમમાં એટેચ ટોયલેટ બાથરૂમ. આ રૂમમાં જ આપેલું છે એટેચ ટોયલેટ બાથરૂમ. તેમાં પણ સુંદર મજાની લાદીથી માંડીને ફુવારાથી માંડી નળ ફિટિંગ બધું કમ્પ્લીટ. તમારે કોઈ વસ્તુ કાંઈ કરવાની જરૂર નથી. જો હાથ ધોવા માટે બ્રશ ને બધું લગાવેલું છે અહીંયા કણે. ત્યાંથી આગળ હાલો એટલે સામે બીજો મોટો માસ્ટર બેડરૂમ. જો આ મંદિરનું સ્થળ આવ્યું, ત્યાંથી આ પાછો બીજા માસ્ટર બેડરૂમમાં એન્ટ્રી કરીએ એટલે આ માસ્ટર બેડરૂમની માપ સાઇઝ છે બાર બાય દસ, બાર બાય દસ બરાબર. તેમાં પણ પીઓપી લાઇટિંગ, પડદા અને ફૂલ ફર્નિચર જો તમને હું બતાવીશ આગળીએ. ફૂલ ફર્નિચર અહીંયા તો આપણે મોબાઈલ ચાર્જિંગ કરવા માટે રાખવા માટેનું છે. આ બેડ છે, બેડની સામે તમને ફર્નિચર દેખાડીશ. વિડીયો પૂરો જોજો, વિડીયો ગમે તો વિડીયાને લાઈક કરજો. જો ફૂલ ફર્નિચર, કોઈ વસ્તુ ઘટે જ નહીં. તમે એમ કહો કે રાજુભાઈ ખાલી આની કિંમત કયો, જોતાં જ ગમી જાય તેવું ટેનામેન્ટ. આ ટેનામેન્ટ બોતેર તોતેર વાર જગ્યામાં બાંધકામ, થ્રી બેડ હોલ કિચન, પાર્કિંગવાળું. નીચેનો પાર્કિંગનો રૂમ જે છે બે તે બાર બાય બારનો છે, તેની ઉપરનો રૂમ બાર બાય બારનો છે અને આ રૂમ બાર બાય દસનો છે બરાબર. રૂમ મોટા છે, ફર્નિચર સાથે બધી જગ્યાએ એટેચ બાથરૂમ આપેલા છે, ટાઇટલ ક્લિયર છે, લોન થઈ શકે છે. અને આ ટેનામેન્ટની કિંમત રાખેલી છે માત્ર એંશી લાખ રૂપિયા. આ ટેનામેન્ટની કિંમત રાખેલી છે માત્ર એંશી લાખ રૂપિયા. તેમાં પણ સામે બેસીને થોડું ઘણું માન સન્માન રહી શકે. અને આ ભાઈને બહાર ગામ જવાને કારણે આ ટેનામેન્ટ વેચવાનું છે અને સામે ટુ બીએચકેનો ફ્લેટ બદલામાં હશે. જામનગર રોડ અથવા નવા દોઢસો ફૂટ રિંગ રોડ હશે તો રાખવામાં આવશે, વ્યાજબી ભાવમાં હશે તો રાખવામાં આવશે. કારણ કે તે ટુ બીએચકે ફ્લેટ રાખવાનું કારણ એક જ કે આમાં જે સરસામાન છે તે એ ટુ બીએચકે ફ્લેટમાં જવા દેવાનો છે. એટલે આ ભાઈને બહારગામ જવાને કારણે આ ફ્લેટ, આ ટેનામેન્ટ વેચવાનું છે. ટુ બીએચકેનો ફ્લેટ જામનગર રોડ અથવા નવા દોઢસો ફૂટ રિંગ રોડ અથવા કાલાવડ રોડ ત્યાં હશે વ્યાજબી ભાવમાં તો રાખવામાં આવશે અને હંમેશા સારું હોવું જોઈએ તો જ રાખશે, બાકી સાવ જૂના બિલ્ડિંગમાં ભાઈ રાખશે નહીં. આ ટાઇટલ ક્લિયર છે. ફ્લેટ ટુ બીએચકેનો હશે તો સામે બદલામાં રાખવામાં આવશે. આ ટેનામેન્ટની કિંમત રાખેલી છે એંસી લાખ રૂપિયા અને સામે ફ્લેટ હોય તે પચીસ ત્રીસ લાખ રૂપિયા સુધીનો હશે તો જ ચાલશે, બાકી વધારે કિંમતનો હશે તો રાખવામાં નહીં આવે. જો આપણે ઉપર સીડી સીડી, આ સીડી રૂમ છે અને સીડી રૂમમાં પણ જો આ એકને બાથરૂમ આપેલું છે, એટલે સીડી રૂમ પણ મોટો, લોખંડની ગ્રીલું બધે લગાવેલી કમ્પ્લીટ. જો આ ગ્રીલ લગાવેલી છે, ત્યાંથી આપણે ટેરેસ ઉપર જાય, ટેરેસ ઉપર જાય, સુંદર મજાની હવા ઉજાસ. અહીંયા પણ તમારે એક બીજો માળ કરવો હોય, રૂમ કરવો હોય તો થઈ શકે છે, કરવો હોય તો. જો આ સુંદર મજાનો સીડી રૂમની ઉપર આપણે જોઈ લઈએ એટલે તમને હું બતાવી દઉં ઉપરનું વ્યૂ પણ. ઉપર જો આ ગરમ પાણીનું સોલાર છે, ટાંકો છે, બધું કમ્પ્લીટ, લાઇટ ફિટિંગ, નળ ફિટિંગ બધું, આરએમસી લાઇન, ગેસ લાઇન, પાણીનો બોર, બધું કમ્પ્લીટ. પાર્કિંગવાળું બંગલો ટાઈપ ટેનામેન્ટ, કિંમત એંસી લાખ રૂપિયા અને બોતેરથી તોતેર વાર જગ્યા. સામે બદલામાં ટુ બીએચકે ફ્લેટ હશે તો રાખવામાં આવશે. આ ટેનામેન્ટ આવેલું છે કાલાવડ રોડ, રાજકોટ. આ ટેનામેન્ટ આવેલું છે કાલાવડ રોડ, રાજકોટ. વધારે માહિતી માટે રૂબરૂ મુલાકાત.
અમારી સાથે કાયમી માટે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવા વિનંતી. બાજુમાં ઓલ ઘંટીનો બેલ દેખાય છે, તેને ઓલ ક્લિક કરવા વિનંતી. અમારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ. જય માતાજી.